નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના 10 મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. અંબાલાલ પટેલ કહ્યું એટલે પાકું. આગામી 100 કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. 8 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ સતત 3 દિવસ સુધી રેડ એલર્ટ છે. એટલે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં 8થી 10 ઇંચ વરસાદ વરસી શકે છે, જે બાદ સૌરાષ્ટ્રમાં પણ મુશળધારની જ આગાહી છે. કચ્છ પણ આ નવા ધોધમારના રાઉન્ડથી બાકાત નહીં રહે. આ સિસ્ટમના કારણે રાજ્યમાં સરેરાશ 3થી 8 ઇંચ જેટલો વરસાદ પડવાની સંભાવના છે. આ વરસાદી માહોલ લગભગ 8 સપ્ટેમ્બર સુધી રહી શકે છે. કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધારે રહી શકે છે અને કોઈ એકાદ જગ્યાએ 10 ઇંચ જેટલો વરસાદ પણ વરસી શકે છે. 2 સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 6થી 8 ઇંચ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગળના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઇથેનોલ ઉત્પાદન પરની મર્યાદા હટાવાઈ, આ ઉદ્યોગને મળશે મોટી ફાયદો. ભારત સરકારે શેરડીના રસ અને મોલાસિસમાંથી ઇથેનોલ ઉત્પાદન પરની મર્યાદા દૂર કરી છે. આ નિર્ણય 2025થી 26થી અમલમાં આવશે. સુપ્રીમ કોર્ટે 20% ઇથેનોલ મિશ્રિત ઇંધણને મંજૂરી આપ્યા બાદ આ પગલું ભરાયું છે. ખાંડ મિલો અને ખેડૂતોને તેનો મોટો લાભ થશે. જો કે સરકાર ઇથેનોલ ઉત્પાદનમાં ખાંડના ઉપયોગ પર નજર રાખશે, જેથી વર્ષભર ખાંડની ઉપલબ્ધતા જળવાઈ રહે. આગળના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રિયલ મની ગેમિંગ પર પ્રતિબંધ બાદ છટણી શરૂ. ભારતમાં રિયલ મની ગેમિંગ પર પ્રતિબંધ બાદ ગેમિંગ કંપનીઓમાં છટણી શરૂ થઈ છે. એમપીએલ એ ભારતમાં તેના 60% કર્મચારીઓને, આશરે 300 લોકોને કાઢી મૂક્યા છે. પોકરબાઝી એ પણ 200 કર્મચારીઓને છૂટા કર્યા છે. My 11 circle અને રમ્મી સર્કલ ચલાવતી ગેમ્સ 24/7 કંપનીએ પણ સ્ટાફ ઘટાડવાનું શરૂ કર્યું છે. આ પગલાં ઉદ્યોગ પર પડેલા નવા નિયમો અને પ્રતિબંધોના કારણે લેવામાં આવ્યા છે. આગળના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઇસિમ વાપરતા હોવ તો સાવધાન. સરકાર દ્વારા નાગરિકોને ઇસિમ ફ્રોડ અંગે સતર્ક કરવામાં આવ્યા છે. સાયબર ગુનેગારો ફેક કોલ અથવા મેસેજ દ્વારા ઇસિમ અપગ્રેડ એક્ટિવેશનના બહાને લોકોની વ્યક્તિગત માહિતી મેળવી લે છે. માહિતી આપતા જ યુઝરનું સિમ બંધ થઈ જાય છે અને ઠગ તે જ નંબરથી ઓટીપી મેળવી બેંક ખાતા અને યુપીઆઈ એપ્સ સુધી પહોંચ મેળવી લે છે. સરકારે ચેતવણી આપી છે કે કોઈ અજાણ્યા લિંક અથવા કોલ પર વિશ્વાસ ન કરવો અને વ્યક્તિગત માહિતી ક્યારેય શેર ન કરવી.
આગળના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જીએસટી અંગે ઘણી મોટી જાહેરાતો. કેન્દ્ર સરકારે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી અંગે ઘણી મોટી જાહેરાતો કરી છે. કેન્દ્ર સરકારે સામાન્ય માણસ અને મધ્યમ વર્ગ માટે જીએસટી દરોમાં મોટી રાહત આપી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બુધવારે 3 સપ્ટેમ્બર જણાવ્યું હતું કે ઘણી રોજિંદા વસ્તુઓ પર જીએસટી દર 18% અથવા 12%થી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. એટલે કે હવે 12% અને 28% દરના સ્લેબ નાબૂદ કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા આ ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે. કેટલીક પ્રોડક્ટ્સ પર શૂન્ય જીએસટી લાદવાની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે હવે એક રૂપિયો પણ ટેક્સ લાગશે નહીં. આ નવો જીએસટી દર 22 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે. સરકારે તેને ઐતિહાસિક દિવાળી ભેટ ગણાવી છે. ઘરેલું બજેટમાં રાહત અને રોજિંદા વસ્તુઓ સસ્તી થવાને કારણે સામાન્ય લોકોને આનો સીધો લાભ મળશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે કઈ વસ્તુઓ પર શૂન્ય જીએસટી લાદવામાં આવશે. દિવાળી ભેટ, ગરીબોને જલસા. તહેવારોની સિઝનમાં લોકો મોટી ખરીદી કરતા હોય છે. આને ધ્યાનમાં રાખીને એસી, મોટા ટીવી, રેફ્રિજરેટર્સ અને વોશિંગ મશીન જેવા ઉત્પાદનો પરનો ટેક્સ 28%થી ઘટાડીને 18% કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વ્યક્તિગત આરોગ્ય અને જીવન વીમા પોલિસી પર પણ જીએસટી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે, જેનાથી વીમા કવરેજ વધુ સસ્તું અને સુલભ બનશે. 350 સીસી સુધીની નાની કાર અને બાઇક પણ સસ્તી થશે, કારણ કે તેના પરનો ટેક્સ 28%થી ઘટીને 18% કરવામાં આવ્યો છે. આ સુધારાઓ દેશના અર્થતંત્રને નવી ગતિ આપશે તેવી અપેક્ષા છે. આગળના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિવાળી પહેલા પેટ્રોલ થશે સસ્તું. જીએસટી બેઠક કરવામાં આવી હતી, પરંતુ લોકોની લાંબા સમયથી ચાલી આવતી માંગણીને ફરી એકવાર અવગણવામાં આવી છે. અમે પેટ્રોલ અને ડીઝલ વિશે વાત કરી રહ્યા છીએ, જેના માટે તેને જીએસટીના દાયરામાં લાવવાની લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી હતી, પરંતુ આ વખતે ફરીથી તે જીએસટીના દાયરામાં બહાર રહ્યું. ગુજરાત, કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું ખેડૂતોને વળતર ચૂકવાશે. વર્ષ 2024માં કમોસમી વરસાદને કારણે પાકને થયેલા નુકસાનના વળતર રૂપે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. કૃષિ વિભાગે આ અંગે જાહેરાત કરી છે અને ખેડૂતો પાસેથી નુકસાની માટેની અરજીઓ મંગાવવામાં આવી છે. આ સહાય અંતર્ગત પ્રતિ હેક્ટર રૂપિયા 11,000ની ચૂકવણી કરવામાં આવશે. રાજ્યના 6 જિલ્લામાં કમોસમી વરસાદ થયો હતો. વર્ષ 2024ના ઓક્ટોબર મહિનામાં રાજ્યના 6 જિલ્લામાં કમોસમી વરસાદ થયો હતો, જેના કારણે કપાસના ઊભા પાકને ભારે નુકસાન થયું હતું. જે ખેડૂતોના પાકને 33%થી વધુ નુકસાન થયું હતું, તેમને આ સહાય આપવામાં આવશે. આ સહાયમાં ખાતાદીઠ 2 હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી. સરકાર દ્વારા જાહેર કરાયેલા નિયમો અનુસાર ખેડૂતોને બે રીતે સહાય મળશે.
સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ હેઠળ પ્રતિ હેક્ટર રૂપિયા 8,500 અને રાજ્ય સરકારના બજેટમાંથી પ્રતિ હેક્ટર રૂપિયા 2,500 એમ કુલ મળીને પ્રતિ હેક્ટર રૂપિયા 11,000ની સહાય ચૂકવવામાં આવશે. આ સહાયમાં ખાતાદીઠ 2 હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી છે. આગળના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર. આ કામ નહીં કર્યું હોય તો નહીં આવે પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે 21મા હપ્તાનો લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડી, ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોએ ખેડૂત આઈડીની નોંધણી કરાવવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. રાજ્યમાં બાકી રહી ગયેલા ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવી શકે તે માટે અત્યારે ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે. ખેડૂત લાભાર્થીઓએ નોંધણી કરાવવા માટે ગામના તલાટી કમ મંત્રી અથવા ગ્રામસેવકનો સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પણ નોંધણી કરી શકે છે. એટલું જ નહીં, કોમન સર્વિસ સેન્ટર અથવા ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ ખેડૂત નોંધણી કરાવી શકાશે. આગળના સમાચાર તરફ આગળ વધીએ. નાળિયેરની ખેતી માટે મળશે સહાય. ગુજરાત નાળિયેરી વિકાસ કાર્યક્રમ હેઠળ નાળિયેરીના વાવેતર વિસ્તાર માટે જે ખર્ચ થયો હોય તેના 75% મહત્તમ રૂપિયા 37,500 પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળે છે. નાળિયેરીમાં સંકલિત પોષણ અને જીવાત વ્યવસ્થાપન માટે ખર્ચના 50% મુજબ મહત્તમ રૂપિયા 5,000 પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળે છે. રાજ્ય પ્લાન યોજના હેઠળ નાળિયેરીના પ્લાન્ટિંગ મટીરિયલ્સ માટે પણ ખર્ચના મહત્તમ 90% મુજબ રૂપિયા 1,300 પ્રતિ હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને સહાય ચૂકવાય છે.